માં પધાર્યા છે.
મહાનુભાવો દીપ પ્રાગટ્ય કરીને મંચ ઉપર. દીપો હરતુ મે પાપમ સંધ્યા દીપ નમોસ્તુતે. મહાનુભાવો દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે. આપણે સૌ ભારત માતા કી, ભારત માતા કી, જોરથી બોલો, વંદે વંદે વંદે. પોતાના સ્થાન પર પહોંચી.
આજની આ માંડલ તાલુકા ભારતીય જનતા પાર્ટીની અંદર અમદાવાદ જિલ્લાના નવનિયુક્ત શૈલેષભાઈ દાવડાના સન્માન સમારોહમાં ઉપસ્થિત શૈલેષભાઈ દાવડા, આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ, અમદાવાદ જિલ્લાના કારોબારી અધ્યક્ષ પ્રમોદભાઈ, અમદાવાદ જિલ્લાના મહામંત્રી નવદીપભાઈ, મયુરભાઈ, પૂર્વ ધારાસભ્ય વજુભાઈ, પ્રાગજીભાઈ, પ્રદેશ પ્રવક્તા વરુણભાઈ, ન્યાય સમિતિના ચેરમેન ભીખાભાઈ, માંડલ તાલુકાના નવનિયુક્ત યુવા પ્રમુખ નીતિનભાઈ, માંડલ તાલુકા સંગઠનના માંડલના પ્રભારી રાજુભાઈ, માંડલ તાલુકા પ્રમુખ કૈલાસબેન, માંડલ તાલુકાના અમદાવાદ જિલ્લાના મંત્રી કીર્તિબેન, મનુભાઈ પાવરા સાહેબ, પૂર્વ કારોબારી અધ્યક્ષ મહેન્દ્ર કાકા, બાજુના દેત્રોજ તાલુકાના એપીએમસીના ચેરમેન યોગેશભાઈ, વિરમગામના શહેરના પ્રમુખ દેવાભાઈ, ગ્રામ્ય વિસ્તારના પ્રમુખ શ્રી વિક્રમભાઈ, મણિકાકા, આ બાજુના જ ગામના અને આપણા સમાજના ટ્રેકના ગણપતભાઈ, અમદાવાદ જિલ્લાના મંત્રી યુવા મોરચાના ભાવેશભાઈ, કારોબારી અધ્યક્ષ મહેશભાઈ, ન્યાય સમિતિના ચેરમેન વીરાભાઈ અને અમદાવાદ જિલ્લા બક્ષીપંચ મોરચાના અને અમારા પૂજનીય એવા પુષ્કરભાઈ સાતુ અને તાલુકા ડેલિગેટો, સંગઠનની મોટી ટીમો, મહિલા મોરચો, દરેકને હું અહીંયા ભારતીય જનતા વતી હું
આ સ્વાગતને તાળીઓથી વધાવશું. પ્રથમ વખત જ્યારે પ્રમુખ બન્યા બાદ માંડલમાં પધાર્યા હોય અને એમના સન્માનનો કાર્યક્રમ હોય ત્યારે આપણે તાળીઓથી એને વધાર
ઓલા પાછળ કોણ? આગળ આવતા રહો. હા.
ત્યારબાદ આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી અને એડીસીના ડિરેક્ટર કરી ઝડપથી સ્ટેજની નજીક ડેલિગેટ નવઘણજી ઠાકોર, ગંભીરજી ઠાકોર ઉઘરોજ, ડેલિગેટ મહેશભાઈ પટેલ નાના ઉભડા અને ભાજપના મહામંત્રી નવદીપભાઈ ડોડિયા સ્વાગત માટે હું વિનંતી કરીશ. રખિયાણા નવઘણજી ઠાકોર, ગણપતભાઈ પટેલ ટ્રેક, રેવાભાઈ તાલુકા સદસ્ય ઓળકી અને અમરસિંહભાઈ ઠાકોર સીતા. ત્યારબાદ એવા જ આપણા જિલ્લા ભાજપના મહામંત્રી અને આપણા ઝોનના ઇન્ચાર્જ મયુરભાઈ ડાભીના સ્વાગત માટે હું વિનંતી કરીશ. પસાર એવા જ આપણા ગુજરાતના પ્રદેશના પ્રવક્તા શ્રી વરુણભાઈ પટેલના સ્વાગત માટે હું વિનંતી કરીશ. એવા જ આપણી વચ્ચે પધાર્યા છે એવા જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન અને વિરમગામ તાલુકાના વતની ભાજપના મંત્રી અને દેત્રોજના પ્રભારી મહેન્દ્રભાઈ પટેલ પણ પધાર્યા છે, તો એમના સ્વાગત માટે હું વિનંતી માંડલ તાલુકાના પ્રભારી એવા રાજુભાઈ ઠાકોરના સ્વાગત માટે વિનંતી કરીશ કે મહાદેવભાઈ પાવરા વરમોર, સહદેવજી ઠાકોર સીતાપુર, જયંતિભાઈ પટેલ દાલોદ અને વિષ્ણુભા ઝાલા સિણજ એ ડિરેક્ટર શ્રી માંડલ નાગરિક બેંક એ ઝડપથી જઈ અને નીતિનભાઈનું મોમેન્ટો અને શાલ આપી સન્માન કરે. મહિલા મોરચાના પ્રમુખને વિનંતી કરીશ કે ઝડપથી આવે અને મોમેન્ટો, શાલ અને ફૂલહારથી એ કૈલાસબેન પ્રમુખ શ્રી તાલુકા પંચાયત માંડલનું સન્માન કરશે.
દેત્રોજ એપી
એવા જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ અને આપણા માંડલ સીતાપુરના વતની વાણંદ માંડલ અને રામભા સોલંકી મોમેન્ટો આપીને સન્માન. ત્યારબાદ વિરમગામ એવા વિક્રમ ઝાલા અને જગાભાઈ ઠક્કરને વિનંતી કરું કે એમનું સ્વાગત. દેવાભાઈ લખનભાઈ જઈ અને એમનું સ્વાગત, એમનું એ ઝડપથી સ્વાગત કરશે. તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને એમની સાથે તમામ મેમ્બરો, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને એમની સાથેના તમામ મેમ્બરો જાય અને શૈલેષભાઈનું સ્વાગત કરશે તાલુકા સદસ્ય.
સદસ્યો દ્વારા શૈલેષભાઈનું સ્વાગત સન્માન થઈ જાય ત્યારબાદ 48 કડવા પાટીદાર સમાજના પ્રમુખ અને એમના હોદ્દાથી સ્ટેજ ઉપર જાય અને સ્વાગત શૈલેષભાઈ દાવડાનું સ્વાગત કરે. એટલે શૈલેષભાઈનું સ્વાગત કરી લે તો સાથે સાથે હાર્દિકભાઈ પટેલનું પણ એ શાલ ઓઢાડી સન્માન કરવા માંગે છે. 48 કડવા પટેલ સમાજના સૌ ટ્રસ્ટીશ્રીઓ. ત્યારબાદ 48 કડવા પટેલના સૌ ટ્રસ્ટીશ્રીઓ નવનિયુક્ત પ્રમુખ નીતિનભાઈ પટેલનું પણ શાલ ઓઢાડી સન્માન કરવા માંગે છે. હાર્દિકભાઈનું સ્વાગત પતે ત્યારબાદ નીતિનભાઈનું પણ સ્વાગત 48 કડવા પટેલ સમાજ દ્વારા કરવામાં આવે છે, તો એમના સ્થાન ઉપર ઊભા થાય અને 48 કડવા પટેલ સમાજ તરફથી એમનું સ્વાગત. આગળ ત્યારબાદ નાગરિક સહકારી બેંકના ચેરમેન અને એમના ડિરેક્ટરશ્રીઓ પણ શૈલેષભાઈ દાવડાના હાર્દિકભાઈનું સન્માન કરવા માંગે છે. એટલે બેંકના ચેરમેન ને ડિરેક્ટરશ્રીઓ જે પણ અહીં ઉપસ્થિત છે, ઝડપથી સ્ટેજ ઉપર જાય અને શૈલેષભાઈનું અને હાર્દિકભાઈનું સ્વાગત સન્માન કરે. ત્યારબાદ ભરવાડ સમાજના આગેવાન નરેશ
નાગરિક બેંક. કિશોરભાઈ, એ કિશોરભાઈ.
તાલુકાના દરબાર સમાજના સૌ આગેવાનો સ્વરૂભા, પ્રવીણસિંહ, પ્રદીપસિંહ, પથુભા, સંઘ, પ્રવીણસિંહ, મહામંત્રીશ્રી પણ ભરવાડ સમાજ ભાઈ દરબાર સમાજની સાથે પ્રવીણસિંહ સીતાપુર દરબાર સમાજના આગેવાનો હોય એ બાદ નાડોદા રાજપૂત સમાજના સૌ આગેવાન મનુભાઈ પાવરથી મહાદેવભાઈ પાવરા, જયદીપભાઈ મોરી, કળાસણથી શૈલેષ.
માંડલ તાલુકા નવનિયુક્ત પ્રમુખશ્રીનું સ્વાગત કરશે. વિનંતી છે કે તેઓ પણ ઠાકોર સમાજ સાથે સાથે હાર્દિકભાઈનું પણ સ્વાગત કરે છે. માંડલ ઠાકોર સમાજ છે, સાથે સાથે માન્ય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈનું પણ સન્માન કરવા માંગે છે. એપીએમસી. ભારત માતા કી ભારત સન્માન કરશે. પ્રજાપતિ સમાજ, પ્રજાપતિ સમાજ માંડલ પરાના મહિલા મંડળ દ્વારા, માંડલ પરાવાસના મહિલા મંડળ દ્વારા બહેનોને વિનંતી આવી જાય.
કનુભાઈ, ઓ કનુજી.
સાહેબ, આજે અમદાવાદ જિલ્લા અધ્યક્ષનો માંડલ તાલુકા સંગઠન પરિવાર દ્વારા જે સન્માન સમારોહનું આયોજન કરાયું, શું કહેશો?
આજરોજ ભારતીય જનતા પાર્ટીની વ્યવસ્થાના ભાગરૂપે દર 3 વર્ષે બદલાતી વ્યવસ્થામાં મને પક્ષ દ્વારા પ્રમુખ તરીકેની જે જવાબદારી જિલ્લાના પ્રમુખ તરીકે મળી છે અને એના ભાગરૂપે જ્યારે આજે માંડલ તાલુકાના સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ભારતીય જનતા પાર્ટીના સમર્થકોએ જ્યારે મારું સન્માન રાખેલું છે, એ બદલ માંડલના સૌ કાર્યકર્તાનો આભાર માનું છું. કાર્યકર્તાઓમાં નરેન્દ્રભાઈ મોદીની સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલની જે સરકાર દ્વારા જે વિકાસના કામો જે થયા છે, એમાં માંડલ તાલુકાની અંદર પણ જે એના વિકાસના ફળો મળ્યા છે, એનાથી ખૂબ કાર્યકર્તાઓ પણ છે. આગામી દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી સરકારના હજુ પણ રહી જતા કોઈ પણ વ્યક્તિના કામોમાં સૌ કાર્યકર્તા ખભે ખભો મિલાવી માંડલ તાલુકાના અમારા સૌ કાર્યકર્તાઓ સાથે મળીને કામ કરવાના છીએ.